તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું અહીંયા વળી મુડેઠામાં જે બિરાજમાન શ્રી બ્રહ્માણીમાંનું પાછળ જે સાનિધ્ય જે છે, પાછળ તમને જોઈ શકો છો મિત્રો, બ્રહ્માણી માતાજી બિરાજમાન છે ત્યાં. તો ત્યાં માતાજીના દર્શન કરાવીશું. અને જે મિત્રો મારો અત્યારે જે નવો વિડીયો મિત્રો જોઈ રહ્યા છો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર જય શ્રી મા બ્રહ્માણીમાં લખજો. તો તમને ચલો માતાજીના દર્શન કરાવીએ અને પૂરું લોકેશનની વિઝિટ કરીએ. અને સામે સામે હાઈવે છે જે મુડેઠા ગામ, અને અહીંયા શ્રી બિરાજમાન મા બ્રહ્માણીમાં. તો માતાજીના મિત્રો તમને દર્શન કરાવું છું, તમે વિડીયોમાં જોતા રહો. સામે અહીંયા બેસવા માટેની સુવિધા બનાવેલી છે મિત્રો, આપ જોઈ શકો છો. આવો, મજામાં? જે તમે સામે જોઈ રહ્યા છો તે પ્રવેશ દ્વાર છે. સામે મિત્રો સૂર્યના કિરણો પડે છે. જય મા માતાજી, મા દેવી. ચલો મિત્રો, હવે દર્શન કરીએ માતાજીના. તમામ જે મિત્રો અત્યારે જોઈ રહ્યા છો વિડીયો, તમામ ભક્તોની માં મનોકામના પૂર્ણ કરે. ચૌહાણ ગુગા મહારાજ, નારસિંહ વીર મહારાજ અને બિરાજમાન શ્રી બ્રહ્માણી મહાદેવી. તો મિત્રો, આપ દર્શન કરી રહ્યા છો અત્યારે સદીમા ટુરિઝમ બ્લોગ દ્વારા. કોમેન્ટમાં એકવાર જય શ્રી ગોગા મહારાજ, જય શ્રી નારસિંહા વીર મહારાજ લખજો અને ચેનલને શેર કરવાનું મિત્રો ભૂલતા ના. એકવાર અહીંયા આવો તો દર્શન અવશ્ય કરજો. ગણેશ ભગવાન બિરાજમાન છે. પાછળ કેશરમાં, ચેહરમાં, ભવાનીમાં, ત્યાં પણ તમને મિત્રો હું દર્શન કરાવું માતાજીના.
જય મા બ્રહ્માણી મા દેવી. જય મા સતની મા સતી. હે મા સતીમાના પણ દર્શન મિત્રો કરાવો. અમારી ચેનલ પણ સતીમાનું નામે જ છે, સતીમા ટુરિઝમ Vlog. જય મા સતી. ચલો ચેહરમાના પણ દર્શન કરાવીએ મિત્રો તમને અહીંયા. જય શ્રી મહાવલડી મા ચેહરમાં. ચેહરમાના પણ મિત્રો દર્શન કરો. જય મા ચેહરમા દેવી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો શેર કરજો અને કોમેન્ટમાં એકવાર ચેહરમાં પણ લખજો મિત્રો. તમને હવે મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, જે ધાર્મિક મંદિર છે તેનો. તો જય ચેહરમાં, જય શ્રી મા બ્રહ્માણીમાં. ચલો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.